લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ સમગ્ર રાજ્યમાં ભરૂચ લોકસભા સીટ બદલતા સમીકરણોને લઈ વધુને વધુ હોટ ફેવરિટ બનતી જઈ રહી છે. હજી તો લોકસભા ચૂંટણીની તારીખો જાહેર નથી થઈ તે પહેલાં તો તોડજોડની રાજનીતિ અને ભરતી મેળાની મોસમ સોળે કલાએ ખીલી ઉઠી છે. I N D I A ગઠબંધનમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની ભરૂચ સીટ ઉપર લોકસભા ઉમેદવારની જાહેરાત બાદ ચૈતર વસાવા તો સ્વાભિમાન સ્વાભિમાન યાત્રા લઈ પોતાના કામે લાગી ગયા છે, તો બીજી તરફ કોંગ્રેસ પાર્ટી અત્યારે સાયલન્ટ મોડ ઉપર હોય તેમ લાગી રહ્યું છે. તો ભાજપ તરફે સેન્સની પ્રક્રિયા હાથ ધરાયા બાદ હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા પાર્ટી મોવડી મંડળના આદેશની રાહ જોવાઈ રહી છે. તે દરમિયાન ગતરોજ બીટીપી અધ્યક્ષ મહેશ વસાવાએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જોડે સૂચક મુલાકાત કરી છે. તેઓ ટૂંક સમયમાં જ જાહેર સંમેલન કરી કેસરીઓ ધારણ કરી લેશે. હાલ તો આ મુલાકાતને રાજકીય પંડિતોની દ્રષ્ટિએ મહત્વની માનવામાં આવી રહી છે, કારણ કે મહેશ વસાવા બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષની સાથે સાથે કદાવર આદિવાસી મસીહા છોટુભાઈ વસાવાના પુત્ર પણ છે. આમ ભાજપે ભરૂચ બેઠક ઉપર ચૈતર વસાવા સામે મજબૂત ટક્કર લેવા માટે મહેશભાઈ વસાવાને લઈ માસ્ટર સ્ટ્રોક રમી લીધો છે. ભરૂચ સાત વિધાનસભામાંથી છ બેઠકો તો ભાજપ પાસે છે, જ્યારે કે એક બેઠક ઉપર ઇન્ડિયા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચેતર ચૈતરભાઈ વસાવાનો પ્રભાવ છે, જ્યાં ટક્કર લેવા માટે મહેશ વસાવાને ભાજપનો કેસરીયો ધારણ કરાવીને મજબૂત ટક્કર આપવામાં આવશે તેમ હાલ તો રાજકીય ગણિત મંડાઈ રહ્યું છે. આધારભૂત સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ ચંદેરિયા ખાતે બીટીપી કાર્યકરો સાથે ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે. સાંભળ્યા મળ્યા મુજબ છોટુભાઈ વસાવાએ પણ આ મુદ્દે મહેશ વસાવાને લીલી ઝંડી આપી દીધી છે. તો બીજી તરફ છોટુભાઈ વસાવાના બીજા પુત્ર દિલીપ વસાવા ભારત આદિવાસી પાર્ટી બાપના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે હોય લોકસભા ચૂંટણી મેદાનમાં આવે તો કોઈ નવાઈ નહીં.